અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ જામનગરથી લગભગ 31 કિલોમીટર દૂર આવેલું જામવણથલી રેલવે સ્ટેશન લાંબા સમયથી ગુજરાતના રેલવે નેટવર્કમાં એક નાનું પરંતુ મહત્વપૂર્ણ સ્ટોપેજ તરીકે સેવા આપી રહ્યું છે. કૃષિ સમૃદ્ધિ માટે જાણીતા આ વિસ્તારમાં સમાયેલું આ સ્ટેશન હવે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ તેના વ્યાપક પરિવર્તન પછી એક નવી ઓળખ સાથે ઉભરી આવ્યું છે. આ સ્ટેશનનું પુનર્વિકાસનું કામ 3 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે હાથ ધરવામાં આવ્યું છે, જેને સ્ટેશનની પ્રાદેશિક સુસંગતતા જાળવી રાખીને મુસાફરોની સુવિધાઓ અને માળખાકીય સુવિધાઓને સુધારવા માટે વિચારપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યું છે. સ્ટેશનના પુનર્વિકાસનું એક મુખ્ય આકર્ષણ સ્ટેશન બિલ્ડિંગની અંદર એક અદ્યતન વાતાનુકૂલિત પ્રતીક્ષાલયની જોગવાઈ છે, જે મુસાફરો માટે શાંત અને આરામદાયક જગ્યા પ્રદાન કરે છે. નવા પ્રવેશ દ્વારના નિર્માણ સાથે સ્ટેશનના આગળના ભાગને સંપૂર્ણપણે પુનર્જીવિત કરવામાં આવ્યો છે.
જામવંથલી સ્ટેશનમાં ઘણી બધી સુવિધા વધી ગઈ છે. પહેલાં આગળ ગાર્ડન, બરાબર છે, પછી ટોયલેટ બાથરૂમ બી એ બહુ સારા થયા છે, બરાબર. પછી આ ટ્રેનોની સુવિધા સારી છે, એક્સપ્રેસ, બરાબર છે. મેલની સુવિધા છે, ઇન્ટરસિટીની સુવિધા છે, બરાબર છે. આગળ પાર્કિંગની સુવિધા છે, ગાર્ડન, બરાબર, ઘણી સુવિધા છે પહેલાં.
રેલવે સ્ટેશન આખું નવું બન્યું છે, વેઇટિંગ રૂમ બન્યો છે, પ્લેટફોર્મ ઊંચું થયું છે, એન્ટ્રી સારી એવી મસ્ત સીસી રોડવાળી બનાવી નાખી છે અને ફસાદનું કામ જે એન્ટ્રીમાં લાઇટ ડેકોરેશન સારું છે. ટોયલેટ બાથરૂમ છે જે દિવ્યાંગો માટે એ પણ વ્યવસ્થિત બનાવ્યા છે, બહુ સારા છે. અને બાકી આવનારા દિવસોમાં જ્યારે ડબલ ટ્રેકનું કામ પૂરું થશે ત્યારે જામવંથલીને નવા ટ્રેનના સ્ટોપ મળશે, જેથી ગામના લોકોને અને આજુબાજુના ગામના લોકોને સુવિધા વધુ મળી રહેશે.
જામનગર શહેરથી 31 કિલોમીટરના અંતર પર આવેલ જામવંથલી રેલવે સ્ટેશન, જેનું આધુનિકરણ કરવામાં આવ્યું છે. રૂપિયા 3 કરોડના ખર્ચે રેલવે વિભાગ દ્વારા આધુનિકરણ કરાયું છે. એસી વેટિંગ લોન્જ તેમજ ટોયલેટ બાથરૂમ સહિત અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે અને મુખ્ય પ્રવેશદ્વારને આકર્ષિત કરવામાં આવ્યું છે, જ્યારે બહારની સાઈડ પાર્કિંગ અને વિશાળ ગાર્ડન પણ બનાવવામાં આવ્યું છે. એકંદરે કહી શકાય કે જામવંથલી આસપાસ સહિતના 25 જેટલા ગામોને રેલવે વિભાગ દ્વારા આપવામાં આવતી આ નવી સુવિધાઓનો ખૂબ જ ફાયદો થશે, જેને લઈને ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુસ્તાક દલ, દૂરદર્શન સમાચાર, જામનગર.